જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિડીયો ગમે તો જ્યારે પણ જોવો ત્યારે વિડીયો આખો જોજો, કેમ કે આજની વાર્તા ખૂબ જ સરસ અને રસપ્રદ છે. તો ચાલો ચાલુ.
પેલી મહિલા જેનું નામ વિમલા હતું, આજે તે કોઈ પણ ભોગે મને છોડીને જવાની નહોતી, કારણ કે સવારથી જ તે રસ્તા પરથી પસાર થતા દરેક વ્યક્તિ કે બાળકને, વૃદ્ધ કે યુવાનને મારા સરનામા વિશે પૂછતી હતી. કારણ કે ત્રણ દિવસ પહેલાં જ હું એ શેરીમાંથી પસાર થઈ રહ્યો હતો જ્યાં તેનું મોટું ઘર હતું. તે ઘરમાં એક ઓરડો હતો જેમાં તેની સાસુ અને સસરા સૂતા હતા. હમણાં જ તેને મળીને આવ્યો હતો. તે દિવસે અમે એક મિનિટથી વધુ વાત ન કરી હતી ત્યારે તેઓ અચાનક ચીસો પાડી અને હું ત્યાંથી ભાગી ગયો. આજે એ ક્ષણ યાદ આવતા મારો શ્વાસ અદ્ધર થઈ રહ્યો હતો, કારણ કે હું વિચારી રહ્યો હતો કે કદાચ વિમલાને તેના રાડારાડને કારણે કોઈ તકલીફ થઈ હશે અને તેનો બદલો લેવા તે સવારથી મારું પૂછી રહી હતી. કારણ કે હું એ પણ જાણતો હતો કે વિમલા એ વિસ્તારમાં સૌથી લડાકુ સ્ત્રી હતી. ગુસ્સો હંમેશા તેના નાક પર છુપાયેલો રહેતો હતો. એવો દિવસ ક્યારેય નહીં હોય જ્યારે વિમલા કોઈની સાથે ઝઘડતી ન હોય. જે દિવસે વિમલા કોઈની સાથે ઝઘડતી ન થઈ હોય તે દિવસે તેનું જમવાનું પણ પચતું નહીં હોય. જો સવારથી સાંજ સુધી ઝઘડો ન થતો તો સાંજે જ્યારે તેનો પતિ ઓફિસેથી ઘરે આવતો ત્યારે તેની સાથે કોઈને કોઈ મુદ્દે ઝઘડો થતો. અને હું જેને પણ એના માટે પૂછતો તો બધા કહેતા, ભાઈ, તમે કદાચ આ શહેરમાં નવા છો તેથી તમને તેના વિશે ખબર નથી, એટલા માટે તમે કોઈ કારણ વગર તેની સાથે ઝઘડો કરી લીધો છે. તમે સારા માણસ લાગો છો, માટે જો તમે મારી વાત માનતા હોવ તો અહીંથી ભાગી જાઓ. હું પણ તેના શબ્દોથી ડરી ગયો, કારણ કે મને લાગ્યું કે આજે મારી ખેર નથી. હું ત્યાંથી નીકળીને શહેરની બહાર જતી ગલીમાંથી બહાર આવ્યો. શહેરની બહાર એક પાર્ક હતો જેમાં મને જ્યારે પણ સમય મળતો ત્યારે હું ત્યાં ફરવા જતો હતો. હવામાન ખુશનુમા હતું. એ ગ્રીન પાર્ક પણ હતો જેમાં વિવિધ પ્રકારના ફૂલો ખીલેલા હતા. તેથી તેમને જોયા પછી હું અગાઉની બધી બાબતો ભૂલી ગયો અને ત્યાં લટાર મારવા લાગી ગયો. પણ કોણ જાણે એ મહિલાને એ પાર્કનું સરનામું કોણે આપ્યું?
તેણી ત્યાં પણ પહોંચી ગઈ. જ્યારે મેં તેને મારી નજીક આવતા જોઈ ત્યારે તેની નજરથી બચવા હું ત્યાંથી સરકી ગયો. પણ એ સ્ત્રી મને છોડવા માંગતી નહોતી. તે મને પકડવા મારી પાછળ દોડી. હું દોડતો રહ્યો અને તે પણ મારી પાછળ દોડતી રહી. તે ઊભા રહો, ઊભા રહો બૂમો પાડતી દોડતી રહી અને આખરે મેં વિચાર્યું કે હું ક્યાં સુધી દોડતો રહીશ? હું આજે ભાગ ભાગી જઈશ, કાલે ભાગી જઈશ, પણ કોઈ દિવસ તેના હાથે પકડાઈ જ જઈશ. પછી મને ખબર નથી કે તે મારી સાથે તે શું કરશે. તેથી તે જે પણ કરશે તે આજે જ કરવા દો. આ વિચારીને અચાનક મેં મારી સ્પીડ ધીમી કરી દીધી અને તે પાછળથી આવી અને મને પકડી લીધો અને આવતાની સાથે જ તેણે મારા મોઢા પર બે વાર થપ્પડ મારી અને કહ્યું કે તું મને જોઈને ભાગી ગયો અને ડરી ગયો હતો? આંટી પ્લીઝ મને માફ કરી દો. તો શું વિચારે છે? હું તને માફ કરીશ? તારા કાકા પણ મારાથી આ રીતે ભાગી નથી શક્યા, પછી તું ક્યાં જઈશ? અને તે કહે છે તેમને જોઈને હું ડરી ગયો હતો કે હું કોઈ ડાકણ છું, તો તું મારાથી ડરી ગયો? આજે હું તને નહીં છોડું. મારા ઘરે આવ. હું ડરી ગયો ડરી ગયો એ છેવટે શું કરશે એમ સમજીને ચૂપચાપ પ્રાણીની જેમ તેમની પાછળ આગળ ચાલવા લાગ્યો. પરંતુ ક્યારેક ક્યારેક જ્યારે હું મારી આંખના ખૂણામાંથી અહીં અને ત્યાં જોતો ત્યારે હું લોકોના ડરેલા ચહેરા અને મારા પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતો લોકો જોઈ શકતો. તેઓ કંઈ પણ બોલ્યા વિના ફક્ત મારી સામે જ જોઈ રહ્યા હતા, કારણ કે તેઓ જાણતા હતા કે જો તેઓ કંઈ બોલશે તો આ આફત એના ગળે વળગી જશે. જ્યારે પણ વિમલાના મનમાં આવે ત્યારે તે મને લાત અને મુક્કો મારતી. હું તેના ઘરે પહોંચ્યો ત્યાં સુધીમાં મને વીસ ત્રીસ થપ્પડ અને ઘણી લાતોનો સામનો કરવો પડ્યો હતો. બહુ મુશ્કેલીથી હું તેના ઘરે પહોંચ્યો અને તેના ઘરે પહોંચ્યા પછી અને દરવાજામાં પ્રવેશ્યા પછી તેણે મને મોટા ચોકની એક બાજુએ બેસવાનો ઈશારો કર્યો અને તેથી હું ખૂબ જ ઝડપથી ત્યાં બેસી ગયો. આંટીએ કહ્યું, તું તે દિવસે મારા ઘરે આવ્યો હતો? અને બૂમો પાડીને તેણે કહ્યું કે હા, તે હું જ હતો આંટી, કૃપા કરીને મને માફ કરો. હું આ શહેરમાં એક અજાણ્યો વ્યક્તિ છું, મને ખબર નહોતી. મેં ડરીને હાથ જોડીને કહ્યું. તને ખબર નહોતી કે મારા આવવાથી તમે ગુસ્સે થશો. તે મારા સાસુ અને સસરાને ફસાવ્યા છે. હું તને છોડીશ નહીં. સાચું કે શું કહ્યું હતું? મેં તેને કશું જ કહ્યું નથી. તે તેને કંઈક કહ્યું હશે કારણ કે તે ખૂબ ખુશ દેખાઈ રહ્યા છે અને મેં તેને આટલા ખુશ પહેલાં ક્યારેય જોયા નથી. હું તેને પીડિત અને ઝડપથી મૃત્યુ પામે તેમ જોવા માંગતી હતી, પરંતુ તેમની ખુશીથી તેમનું જીવન વધુ વધી જશે. હું હજી પણ ગરદન નીચે રાખીને ધ્રૂજતો હતો. જ્યારે હું કાંઈ ના બોલ્યો ત્યારે તેણે મારા ગાલ પર થોડી વાર વધુ થપ્પડ મારી. મારી આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. સાચું કે તે તેમને શું કહ્યું કે તેઓ આટલા બધા ખુશ દેખાય છે? મારા જોરથી કહેવાથી પણ તે હસે છે અને ચૂપ થઈ જાય છે. જો તું મને નહીં કહે તો આજે તારી તબિયત સારી નહીં રહે. હવે આ સાંભળીને હું ચૂપ થઈ ગયો અને તે સમય યાદ કરવા લાગ્યો જ્યારે હું તેના સાસુ અને સસરાના રૂમમાં પ્રવેશ્યો હતો ત્યારે હું ભાગ્યે જ બે મિનિટ ખાલી રોકાયો હતો. પછી મેં એ બે મિનિટમાં એવું શું કહ્યું કે તે ખુશ થઈ ગયા અને તેની વહુએ મારી આવી હાલત કરી નાખી છે? તું કેમ ચૂપ છે? કેમ કાંઈ કહેતો નથી? અથવા તને ફરીથી ખેંચીને કાનની નીચે બે થપ્પડ મારું? મેં કહ્યું, આંટી, તે સમયે મેં શું કહ્યું તે હું તમને કહું છું, બસ. હું તેની સાથે વાત પણ કરી શક્યો ન હતો. મને જોતાની સાથે જ તમારી સાસુએ બૂમ પાડી અને હું ત્યાંથી ભાગી ગયો. તેમને જોઈને મારા મોંમાંથી એક જ વાત નીકળી કે જો આમની પાસે આટલી જગ્યા એટલે કે જમીન અને મકાન હોવા છતાં આવી હાલત છે તો તેમની વહુઓની શું હાલત હશે? તેમની પાસે એટલી જમીન પણ નહીં હોય, તે કેવી રીતે હશે? વિમલાએ ફરી મારા ગાલ પર જોરથી થપ્પડ મારી. એટલે કેવી રીતે રહી શકે? વિમલાએ પૂછ્યું. આ વખતે મને થપ્પડ ન મારવામાં આવી હોવાથી મેં થોડી હિંમત કરી અને કહ્યું કે હવે તમારી પાસે ચારસો ગજ જગ્યા છે, જ્યાં તમારા દેવર, દેવરાણી અને ચાર ભાઈઓ સાથે તમે રહો છો. તમારા સાસુ અને સસરા માટે ખૂણામાં એક લિવિંગ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે અને આવતીકાલે જો તમારા ચાર ભાગ પડશે તો માત્ર સો ગજ જમીન જ તમારી પાસે આવશે અને તમારા સાસુ અને સસરા થોડા દિવસના જ મહેમાન છે. અને હવે તમને કેટલા દીકરા છે? તેણીએ કહ્યું કે મારે બે પુત્રો છે. તો સમજો કે તેમાંથી દરેકને ફક્ત પચાસ પચાસ ગજ જ જમીન મળશે.
તો તેમના માટે ત્યાં રહેવું કેટલું મુશ્કેલ બનશે. પછી તમારી જગ્યા વૃદ્ધાશ્રમમાં હશે. આજે તે પોતાની સાસુ અને સસરાને ખરાબ માને છે, કાલે તમ તમને પણ સાસુ અને સસરા બનવાનું તમારે પણ થશે. અને આ જોઈને મેં તારા સાસુ અને સસરાને કહ્યું કે તમે તમારા ઘરના એક ખૂણામાં રહીને બહુ ખૂબ ખુશનસીબ છો કે ઘરનો ખૂણો તો મળ્યો છે. તમારા પછી અહીં જન્મેલા મૂર્ખ લોકોને તો વૃદ્ધાશ્રમમાં જવું પડશે. વિમલા આ સાંભળી રહી હતી જ્યારે તેની આંખમાં આંસુ વહેવા લાગ્યા. આંખોમાંથી વહેતું પાણી ગાલ વડે નાભી નીચે વહી જવાનો સહારો મળતા લાચારીથી ટપકવા લાગ્યા. હું મૌન રહ્યો. ત્યાર પછી વિમલાએ તેના ધ્રુજતા હોઠને ધીમેથી હલાવવાનું શરૂ કર્યું અને કદાચ તે કંઈક કહેવાનો પ્રયત્ન કરી રહી હતી, પણ તેની જીભ તેને ટેકો આપવાનો ઇનકાર કરી રહી હતી. અને થોડીવાર સુધી તેના હોઠ નાના બાળકની જેમ કાંપતા અને ધ્રુજતા રહ્યા. અને અંતે વિમલાએ બોલવાનું શરૂ કર્યું, આજે તમે મને એક મહાન પાઠ શીખવ્યો છે. આજ સુધી મેં મારા મહોલ્લા અને મારા ઘર પર વર્ચસ્વ જાળવી રાખ્યું છે. કોઈની સાથે લડવું એ મારું એક કામ બની ગયું હતું. આ કામને લીધે હું મારા ભવિષ્ય વિશે સંપૂર્ણપણે ભૂલી ગઈ હતી અને હું માત્ર વિચારતી હતી કે આવનારા સમયમાં પણ હું આ રીતે જ મારું પ્રભુત્વ જાળવી રાખીશ. મને ખબર ન હતી કે બધા જ દિવસો ક્યારેય સરખા હોતા નથી અને આજે મારો સમય છે તો કાલે મારા બાળકો પણ મને જોઈને મારી સાથે આવો જ વ્યવહાર કરશે. જો હું મારા વડીલ સાસરિયાઓની સેવા કરીશ તો શક્ય છે કે મારા બાળકો પણ મારી સેવા કરશે, નહીં તો ખરાબ પરિસ્થિતિ થશે. ના ના, આજથી જ હું મારા સાસરિયાની પણ સાસરિયાની પૂરા દિલથી સેવા કરીશ અને હા, આજ પછી હું ક્યારેય કોઈની સાથે લડીશ નહીં. હવે મેં જે ભૂલ કરી છે તેના માટે કૃપા કરીને મને માફ કર. તું મને જે પણ સજા આપવા માંગે છે હું સ્વીકારું છું. ના ના, તમે મારી મા જેવા છો. માતાઓ ક્યારેય તેમના બાળકોને કોઈ કારણ વગર મારતા પણ નથી હોતા. તો શું મારે તને તેની સજા આપવી જોઈએ? ના ના, હું તમને માફ કરું છું. ઠીક છે, હું હવે નીકળીશ. ના ના, તું આવી રીતે ના જઈ શકે.
તું આવ, અંદર આવ. હવે તમે મને અંદર લઈ જઈને ફરીથી મારવા માંગો છો? આ સાંભળીને વિમલા ખડખડાટ હસી પડી અને બોલી, અરે ના, તું અંદર તો આવ. મને તારી સેવા કરવાનો એક મોકો તો આપ. હું જમવાનું રાંધું છું, જમ્યા પછી જા અને જો શક્ય હોય તો મને માફ કરજે. અને હા, આ તારું પોતાનું ઘર જ સમજી સમજી લેજે અને આવતા જતો રહેજે. હા, હું ચોક્કસ ખાઈ લઈશ, પણ મારો ઘણો સમય અહીં વેડફાઈ ગયો છે, તો મારે ઘણું કામ કરવાનું બાકી છે, તેથી મને હવે જવા દો. હું ચોક્કસ બીજી વાર કોઈ વાર પાછો આવીશ. મેં તમને પહેલેથી જ માફ કરી દીધા છે. હવે વારંવાર માફી માંગીને મને શરમાવશો નહીં. જો તું અંદર નહીં આવે તો હું સમજીશ કે તે મને માફ કરી નથી. તો ચાલો, હું તમારા ઘરની અંદર આવું છું, પણ હું જમીશ નહીં. જમવાનું નહીં તો, પરંતુ તને ગમે તે ચા કે કોફી હું તારા માટે બનાવીશ. જો તને માનતા ન હોય તો પાણીનો ગ્લાસ લાવો. મેં પાણી પીધું અને ત્યાંથી ચાલવા લાગ્યો. જ્યારે મેં તેમના ઘરેથી નીકળીને પાછળ જોયું તો વિમલા હજી મારી સામે જોઈ રહી હતી. તે પછી હું ઘણીવાર તેના ઘરે ગયો. અત્યાર સુધીમાં વિમલા સાવ બદલાઈ ગઈ હતી અને સમગ્ર વિસ્તારને આશ્ચર્ય થયું કે આટલો મોટો બદલાવ ક્યાંથી આવ્યો. જો વિડીયો ગમ્યો હોય, આના પાછળનો સાર ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ.